સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાવલીના ભાદરવા પોલીસ મથકે વર્ષ બે હજાર વીસની સાલમાં આ અંગેનો ગુનો નોંધાયો હતો. આ આરોપી જે અ, પોલીસથી નાસતો ફરતો હતો, આખરે અઢી વર્ષ બાદ પોલીસ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો અને તેને લઈને સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં કેસ ચાલી જતા જજ દ્વારા તેને તકસીરવાર ઠેરવીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ઇપીકો કલમ અલગ અલગ હેઠળ પણ તેને ત્રણ ત્રણ વર્ષની સજા અને પાંચ પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. એમ કરીને તેને આજીવન કેદની સજાની સાથે એક લાખ અને તેની ઉપર આઠ હજાર રૂપિયા દંડની રકમ ફટકારવામાં આવી છે. આ વિશે વાત કરીએ તો ભાદરવા પોલીસ મથક ખાતે વર્ષ બે હજાર વીસની સાલમાં એક સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. આ આરોપી પ્રવીણ બામણિયા, જે પોતે પરિણીત છે, ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં તેના દ્વારા એક ચૌદ વર્ષની સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધીને તેની પોતાની સાથે ભગાડી લઈ જઈ, વારંવાર તેને પોતાના વતન લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને જે અંતર્ગતની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ મામલે સાવલી પોક્સો કોર્ટ દ્વારા આરોપીને દુષ્કર્મ અને પોક્સો હેઠળની અલગ અલગ કલમો હેઠળ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે.
નગરારા, તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ નો આરોપી પ્રવીણ જલુભાઈ બામણિયા વર્ષ બે હજાર વીસમાં ભાદરવા પોલીસ સ્ટેશનની હકુમતના ગામડામાં આવી કડિયા કામની મજૂરી કરતો હતો. દરમિયાન ચૌદ વર્ષને નવ માસની સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધી તેણીને તેણીના માતા પિતાના વાલીપણામાંથી ભગાડી જઈ તેના વતનમાં લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કૃત્ય કરેલ અને આ આરોપી પ્રવીણ જલુ બામણિયા ત્રણ સંતાનોનો પિતા હોવા છતાં પણ તેને આવું નરાધમ દુષ્કૃત્ય કરેલ, તે બાબતની ફરિયાદ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને તે અંગેનો કેસ સાવલી પોલીસ સાવલી અ, પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી પ્રવીણ જલુભાઈ બામણિયાને કસૂરવાર ઠેરવી નામદાર કોર્ટે પ્રવીણ જલુભાઈ બામણિયા, રહેવાસી નગરો નગરારા, તાલુકો દાહોદ નાને આજીવન કેદની, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ હેઠળના ગુનામાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળના ગુનામાં પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. ભોગ બનનાર વિ- પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા નામદાર કોર્ટે ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે દંડની રકમ પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.